મિત્રો, આ ટાઈપનો વિડીયો બનાવવા માટે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં ટેલિગ્રામની લિંક આપેલી છે, તો ટેલિગ્રામની લિંક જોઈન કરીને તમે વિડીયોનું ટોટલ મટીરિયલ મેળવી શકો છો અને તમે પણ પોતે આ ટાઈપનો વિડીયો બનાવી શકો છો. તો વિડીયો બનાવવા માટે વિડીયોને લાસ્ટ સુધી જુઓ અને જો તમે મારી આ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને કમેન્ટ કરો. તો ચાલો મિત્રો, હવે આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. ચાલો મિત્રો, આજે આપણે ભગવાન શિવના સ્ટેટસ વિડીયો બનાવીશું. તો વીએન એપ્લિકેશન ઓપન કરો. વીએન એપ્લિકેશન ઓપન કર્યા પછી પ્રોફાઇલ પર ક્લિક કરવાનું છે. પ્રોફાઇલ પર ક્લિક કર્યા પછી સેટિંગવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે મિત્રો, અને અહીં પ્રીફરન્સ લખેલું દેખાય છે, એના પર ક્લિક કરો અને ડિફોલ્ટ ફોટો ડ્યુરેશન પર ક્લિક કરવાનું રહેશે મિત્રો. તો ફોટો ડ્યુરેશન અહીંયા 4 સેકન્ડની કરી લેવાની છે મિત્રો, એટલે કે બે ફોટો વચ્ચેનું અંતર 4 સેકન્ડનું રહેશે મિત્રો. અને ટ્રાન્ઝિશન વાઇપમાં પહેલા નંબર પર કરીને રાખવાનું છે મિત્રો. હવે બહાર નીકળી જવાનું છે મિત્રો. બહાર નીકળ્યા પછી પ્લસવાળા આઇકન પર ક્લિક કરવાનું છે. પ્લસવાળા આઇકન પર ક્લિક કર્યા પછી ન્યૂ પ્રોજેક્ટ સિલેક્ટ કરો. ઓલ વિડીયો અને ફોટોમાંથી ફોટોવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે અને અહીં 6 ફોટો પસંદ કરી લેવાના છે મિત્રો, જે મેં પહેલેથી જ ડાઉનલોડ કરીને રાખ્યા છે. હવે નેક્સ્ટવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે મિત્રો. હવે પાછળ બ્લેક પાર્ટ્સ ઇનપુટ ટાઇટલવાળો જે ઓટોમેટિક આવી જાય છે, ડિલીટના ઓપ્શનથી નીચેથી નીકાળી લેવાનું છે. ઉપર ઓરિજિનલ દેખાય છે, જો 9:16નો રેશિયો પસંદ કરી લેવાનો છે, કારણ કે આપણે સ્ટેટસ વિડીયો બનાવવાનો છે. હવે રાઇટના નિશાન પર ક્લિક કરવું. હવે tap to add sticker PIP લખેલું દેખાય છે, એના પર ક્લિક કરવાનું છે મિત્રો, અને ફોટોવાળા ઓપ્શનમાંથી વિડીયોવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. અહીં એક બ્લેક સ્ક્રીન વિડીયો ઇફેક્ટ લેવાની છે મિત્રો, જે 10 સેકન્ડની છે મિત્રો. એ પહેલેથી જ મેં ડાઉનલોડ કરીને રાખી છે, જેમનું તમને રો મટીરિયલ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં ટેલિગ્રામની લિંક આપેલી છે, તેમાંથી મળી જશે મિત્રો. તો હવે આ વિડીયોને ફિલવાળા ઓપ્શનથી પૂરી સ્ક્રીન ઉપર કરી લેવાનું છે. પૂરી સ્ક્રીન ઉપર કર્યા પછી બ્લેન્ડવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે અને અહીંથી લાઇટન પર ક્લિક કરી લેવાનું છે અને રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે. હવે મિત્રો એને ડુપ્લિકેટ કરવાનું છે મિત્રો. તો આપણે ડુપ્લિકેટ કરીને પાછળ લઈ જઈશું અને એને નીચે ઉતારી લઈશું આ રીતે. હવે આપણે એકવાર પ્લે કરીને જોઈ લઈએ. તો મિત્રો, આ ટાઈપનો વિડીયો તમને દેખાવા લાગશે. હજુ થોડું કામ બાકી છે મિત્રો. હવે ઉપરનો એરો દેખાય છે, એના પર ક્લિક કરવાનું રહેશે મિત્રો. ક્લિક કર્યા પછી આપણે એક્સપોર્ટ કરી ગેલેરીમાં વિડીયો લઈ લેવાનો છે મિત્રો. તો થોડી જ વારમાં વિડીયો ગેલેરીમાં આવી જશે.
તો મિત્રો, થોડી રાહ જોવી પડશે મિત્રો. તો વિડીયો ગેલેરીમાં આવી ગયો છે. તો હવે આપણે બેક આવી જઈશું. હવે બહાર નીકળી જવાનું છે, તો એક્સિટ ડાયરેક્ટલી કરીને વિડીયોની બહાર નીકળી જવાનું, ન્યૂ પ્રોજેક્ટ સિલેક્ટ કરવાનો રહેશે મિત્રો. તો જે વિડીયો આપણે ડાઉનલોડ કર્યો તેને સિલેક્ટ કરવાનો રહેશે મિત્રો, અને નેક્સ્ટવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. તો વિડીયો જે આપણે ડાઉનલોડ કર્યો હતો મિત્રો આવી ગયો છે. તો ઉપર ઓરિજિનલ લખેલું દેખાય છે, એના પર ક્લિક કરી 9:16નો રેશિયો પસંદ કરી લેવાનો છે અને રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે. હવે બ્લેક પાર્ટ્સ ઓટોમેટિક જે આવી જાય છે મિત્રો, એને નીચે ડિલીટના ઓપ્શનથી નીકાળી લેવાનો છે. હવે ઉપરની લેયરમાં tap to add sticker PIP લખેલું દેખાય છે, એના પર ક્લિક કરવાનું છે મિત્રો. ફોટોઝવાળા ઓપ્શન પર ક્લિક કરી વિડીયોવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે અને અહીં એક લાઇટ ઇફેક્ટ લઈ લેવાની છે, જે 15 સેકન્ડની છે મિત્રો. એને આપણે પૂરી સ્ક્રીન ઉપર લઈ લેવાની છે. તો પૂરી સ્ક્રીન લેવા માટે તમને ખબર જ છે, આપણે ફિલનો ઓપ્શન ઉપયોગ કરીશું. ફિલનો ઓપ્શન ઉપયોગ કર્યા પછી આપણે બ્લેન્ડિંગ કરવાનું છે. તો બ્લેન્ડિંગવાળા ઓપ્શન પર ક્લિક કરી અહીંયા મલ્ટીપ્લાય ઉપર ક્લિક કરવાનું છે. તો તમને આ ટાઈપનો જોવા મળશે અને રાઇટના નિશાન પર ક્લિક કરી લેવાનું છે. ઉપર ડુપ્લિકેટ દેખાય છે, એના પર ક્લિક કરી એ વિડીયોને ડુપ્લિકેટ કરી લેવાનો છે, કારણ કે આ પાછળ ભાગ રહી જાય છે. તો મિત્રો, એ વિડીયોને થોડો આ રીતે પાછળ સ્ક્રોલ કરીને લાવી લેવાનો છે મિત્રો. અને હવે આ તીરને ખેંચીને આ રીતે નાનો કરી લેવાનો, નાનો કરીને એને નીચે સેટ કરી લેવાનો, એટલે પૂરા વિડીયોમાં આવી જાય મિત્રો. તો આપણે જોઈ લઈશું તો આ રીતે દેખાવા લાગશે મિત્રો. હવે એક બીજો એ ટાઈપનો જ વિડીયો લેવાનો છે. તો ફોટોવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે અને વિડીયોવાળા ઓપ્શન પર ક્લિક કરી એક રંગબેરંગી કલર ઇફેક્ટ લેવાનો છે. તો કલર વિડીયો લેવા માટે અહીં 19 સેકન્ડનો પહેલેથી જ મેં ડાઉનલોડ કરીને જ રાખેલો છે મિત્રો. એને આપણે ફિલવાળા ઓપ્શનથી પૂરી સ્ક્રીન ઉપર લઈ લેવાનો છે મિત્રો. તો ફિલવાળા ઓપ્શનથી પૂરી સ્ક્રીન ઉપર લીધા છે, આપણે થોડો પાછળ કરવાનો છે. હવે બ્લેન્ડિંગ કરવાનું છે. બ્લેન્ડિંગવાળા ઓપ્શન પર મલ્ટીપ્લાય કરી લેવાનું મિત્રો, એટલે આ રીતનો તમને દેખાવા લાગશે વિડીયો. હવે રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે. હવે આપણે થોડો પ્લે કરીને જોઈ લઈએ મિત્રો, તમને આ ટાઈપનો વિડીયો દેખાવા લાગશે. તો હવે મિત્રો, આપણે મ્યુઝિક મૂકવાનું રહેશે મિત્રો વિડીયોમાં. તો આપણે મ્યુઝિક મૂકીએ એટલે થોડો વિડીયો સારો બની જાય. તો મ્યુઝિકવાળા ઓપ્શન પર ક્લિક કરીશું ને મ્યુઝિક લઈને my music પર ક્લિક કરવાનું રહેશે. માય મ્યુઝિકમાં ક્લિક કરીને mahadev સોંગ પહેલેથી જ ડાઉનલોડ કરીને રાખ્યું છે, તો એને યુઝવાળા ઓપ્શન પર ક્લિક કરીને અહીં 20 સેકન્ડનું mahadev સોંગ આપણે લઈ લઈએ છીએ મિત્રો, અને નીચે રાઇટના નિશાન પર ક્લિક કરીશું એટલે સોંગ આવી જશે. તો મિત્રો, આપણે થોડું પ્લે કરીને જોઈ લઈએ મિત્રો. તો આ રીતે તો આ રીતે મિત્રો સોંગ મૂકી શકાય છે અને ઉપર એરોના નિશાન પર ક્લિક કરીને નીચે એક્સપોર્ટવાળા ઓપ્શન પર ક્લિક કરીને ગેલેરીમાં વિડીયો સેવ કરી શકે છે અને તમે વોટ્સઅપ સ્ટેટસ, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક સ્ટોરી કે રીલ્સમાં તમે મૂકી શકો છો. તો thank you મિત્રો, જય હિન્દ, જય ભારત.